અલ્યા લાલભાઈ, અરે આપણે બધું તૈયાર કરી દીધું હવે આપણે બે એકલા તો શું કરશું?
બોલો બોલો બોલો. હા,
પેલા બપોરના ખરેખર ખાવા જાય ને તે તો કોઈને ફોને કરો નહીં, કોઈ નહીં. અને અલ્યા પણ આપણે ટાઈમે કીધું ટાઈમે આવી ના જવું પડે.
તે ફાફડા જલેબી ખાધી એમની તો ફોન કરવો પડે તો
એટલે ફાફડા જલેબી ઓછી ખાઈ, કઢી ઓછી પીવું.
એ વાત સાચી. સારું, સાચી વાત.
હા, આ પેલો હું નામ રઘો, એ તો તમે જો તો આખી કોથળી ખાલી કરી નાખી કઢીની, જબ્બર પીધો તો.
રઘુ તો કરો ફોન, નકર બોલતા પડશે. વરસાદ આવે ભીડો ન કર.
ફોન કરો ફટાફટ, વરસાદ આવે યાર, કોઈ મજા ના આવે.
કરજો ફોન, તય કરો.
આ ફોન એક તો લાગતો નહીં. હાય, રઘાન કર્યો નહીં
હા, રઘુ રઘુ કરે રઘુ.
કર્યો એટલે મને ખબર હોય. અલ્યા હલો,
હા બોલો બોલો.
અલ્યા રઘુભાઈ, અલ્યા પેલી જલેબી ફાફડો ઘેન ચડ્યો કુ.
અલે આ જબર ઊંઘ આવી ગઈ મન તો યાર.
અલ્યા વરસાદનું વાતાવરણ જબરદસ્ત કર્યું હોય અને આપણે યાર તમે બપોરે જ્યાં હજુ વળીને આયા નહીં, ખબર નહીં પડતી? પેલા તૈયાર કર્યો હો ત્યાં પર લઈ જવાનો હો, શું કરવા?
આઈ આઈ હેડો બાબા, ખાવા જતા ખાવું જ પડે કે યાર.
અલ્યા વાત, અલ્યા કઢી બઢી બધું પી પી કરીને હજુ ઘેર જઈને ખાધું?
હજુ તો આઠ વાગે પડે.
અલ્યા ખટકાઈ આવો ને યાર, હેળો પટી જાય.
હારું હેડો.
પેલા મોણો તો ફોન કરીને હાથમાં લેતા આવજો, ના આવો તો હું કીધું બધો હાથે લેતા આવો, તમે લઈને જાઓ, ફોન નહીં કરતો હો.
એ હારું હારું હેડો. એ હા હા વાંધો નહીં. હા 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 તમારી વાત સાચી યાર.
ચમ આમ ઊભી ખરા ને યાર, સાચી વાત ને?
અરે આખા આખા ગોમનું લઈને આવું
અલ્યા ના યાર,
હા, આપા માં છે યાર.
તાર.
આપણે જે માણસો થાય બધા.
એ હારું હેડો.
હા હા હો.
શંભુ માલો વાલો ને એ બધા.
હાય અલે હેડો કલે ફટાફટ.
એ હેડો કી આ દાદા હા આટલા
હું ધોરીએ કેટલા આગળ એ નહીં દેખાતું.
અલે આ પણ પેલા મહેશભાઈ ના ફોને ફોન આવી હવારે ને બપોરના ફોન કરી કે તમે બધા ખાવા જેવું કરવા જેવા બધા ભેગા થઈને કે.
આગળ થઈ ગયા. હાલે હેડો હેડો હેડો.
પણ તમને ખબર નહીં, રાવણ બનાવ્યો આપડે કેટલું ટાઈમ થયો તો કેરે ને બેરે દુખવા માંડી હતી.
અલે આ સાચી રાતે બાર બાર વાગ્યા રાતે એ બનાવતો બનાવતો હતો, થાચી ગયા, લોથપોથ થઈ જાય એ.
તાર
આ તો સારું તમે આવી ગયા, એટલે હું તો ઉઠવાનો જ નતો.
અને તાતા તું બહુ ઊંઘી રહેતા શું ઊંઘણ ચમ થઈ ગયું તું? કુંભકરણ
નતો બનાવ્યો રાવણ.
આ રાવણ નો પેલો ભાઈ હતો હતો હા હા એ જ છે,
રાવણો ભાઈ આવી રહ્યો કુંભકરણ.
હા સાચી વાત છે.
એ જ છે.
હાય
અરે વાત તો ના લે, કઈ હેડાતું નહીં હોય.
તો બુડા હું કરું?
હું કહું
આ ફાફડા તો બહુ ખાઈ ગયો લાગે.
અરે
મજા આવી જઈ
હા
બપોરે તો જબર મજા આવી જાય.
ખાવાની તો.
હું
બધા મારી
હું તો હું તો પેલી કઢી નથી
અરે હું યાર મને તો આમ તાણ બોલો લુખી લુખી પી ગયા મેં તો બધી કરીને ભરી.
ઓવો ઓવો. આ તો એ
ચાર તો ડુંગળી ખાઈ ગયો હું.
ઓહો અને બે તો મરચા ખાઈ ગયો હું.
હોટલ મોકલો, હોટલમાં મોકલો, હોટલમાં તો જગા જગા કળીનો અટકાઈ જાય રહ્યો.
આવું ના કરાય, આવું ના કરાય, કરાય આવું?
હા એવી ભૂખ લાગી હતી મને. અલે હા હેડજો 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 ફટોફટ હેડો હવે.
પણ હવે હેડો હવે.
હા મહેશભાઈ,
અરે લાગો બોલ્યા મને.
અલ્યા શું કરો છો યાર? આ યાદરો ફાડે થોડો,
હા
એવું હતું.
આ વરસાદ આવે ને તે કહું યાદરો ફાડી મૂકશે.
એટલે ખાટલા તો હાઈડમાં કરાય યાર.
હા પેલા પેલા પેલા
બેહો.
ઓ ભગત
એય ભાઈ,
કોઈ વેરે
રહો કાઢો રહો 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 કાઢો આમ.
પેલો મોચો ખોલાવો, મોચો પકડો પકડો મોચો.
એટલે હાય
આ મહેમાન બધા આપણે આવી ગયા હે.
એ તો હું કોઈ મોસંબી તો રહો કાઢો હો.
બેહો
હા
બસ બસ ચાલશે.
અરે
બેહો, ઠંડા થો, ઠંડા થો યાર, વરસાદ આવે તો ઠંડા નહીં રહેતા.
બે આટલા ભરો.
બેહો આપે બેહો બેહો કર બેહો.
સીતારામ સીતારામ. બેહો બેહો બેહો.
આ પગમાં ના લેવાય યાર, તમને તો ખબર નહીં પડતી.
એ ભગવાન, આપણા
એ આટલા ફોન કર ના કરાઈ ગયા તો હાથો ખાવો પડે, શ્વાસ તો લે લગીર.
વાત સાચી, અમને ચિંતા છે ખબર, વરસાદની ચિંતા, બીજું કોઈ ચિંતા નહીં.
હા,
તો તાર હજી દસ વાગે હળગાવો તો શું ચિંતા?
એ આટલો તડકો પડે, વરસાદ લાગે તને?
આ ગાજા હન બાજા હ, જો ગાજા હ
એ તો પેલો રાવણ બન્યો હે ને, કાટકા કરાવે હ.
કાટકા કરાવો એટલે બધી હળગાઈને કાઢીએ કે કાટકા ને બાટા બધું હંગાત જાય.
હે, પણ હું કહેતો હતો,
હમ
ચો મેળ રાવણ તમે?
રાવણ આપણા મોય હ રાવણ
હા, લાગો છો રાવણ જેવા.
મારામ છે, મારામ છે, તમારામ છે, ઓનામ છે, બધા રાવણ જ છે.
હે, હું તો રામ, હું રામ રામ જેવો, રામ જેવો હું તો.
હા, અલે અત્યારે કોઈ રામ જ નહીં. આ કળિયુગમાં હે ને કોઈ રામ જ નહીં, બધા રાવણ જ છે.
આ રહ્યો અમાર રામ.
અલે પેલા આપણામાંથી રાવણ બાળો તો એ બળશે. આ આપણામાં રાવણ નહીં હોય, નહીં બળે શું કરશો?
પણ ડુંકાઈ કોણ ચપશે એને?
આનું ડુંગાવ્યો તો ચોપીશું ભેગા થઈને, આ હળી ચોપીશું.
ડુંકાઈ ડુંકાઈ પેલું. હા, પણ કોણ ચપશે પણ?
જુઓ રઘુભાઈ, આપણા હન ખરેખર આ ઈર્ખા એ રાવણ કહેવાય.
હા, આ વાત સાચી, આ વાત સાચી.
પછી આપણામાં એટલું બધું વસ્તુ આવે ને તો કોકના પર ઈર્ખા કરીએ, પછી પેલો કોક સારું કરતો હોય તો આપણે ગમાડે, એ ઈર્ખા જ કહેવાય.
હા, ઈર્ખા કહેવાય સાચી.
એટલે એ આપણા રાવણ કહેવાય. એટલે એનો રાવણ બળી જાય ને તો ખરેખર કોઈ
હા,
ઈર્ખા જ મટી જાય.
કીધા જેવું જ નહીં.
વાત સાચી.
આ ઘડીએ પડીએ બાર મહિને બાર મહિને બાળવાનો આવે જ નહીં.
બાળવાનો, વાત સાચી.
અરે વાતો પાર નહીં લાવવું.
પેલો જતો એ રહ.
હા,
અરે પણ હાલ હાલ જતું રહેવું હળગાવા, ઉતાવળ હા કાઢવાની. આ રી ઈર્ખા હાલ હાલ ના કીધું હું એ કે હાલ હાલ જતું રહેવું હા, ઈર્ખા એની ઈર્ષે બળ્યું.
રીશે બળી, રીશે રીશે બળી.
હા વ
અરે પણ એમ નહીં, આમાં તાર ભેગા બધા મળીને સોન. અરે હજુ તો પેલો તો આવ્યો જ નહીં, એ તો ભૂલી ગયા,
અને આપણે સો જણા છે, સાત જણા હતા.
તારી
એ તો આવ્યું જ નહીં. એ તો જ્યાં જોવા તાણ આવતું જ નહીં. શું કરવાનું?
હવે મહેશભાઈ વાત કહું, હું યાર એને ફોન કર્યો ભૂલી ગયો હોય યાર.
હા ભૂલી ગયા. હા તમે તો યાર ખરેખર તમે કીધું હતું કે ફોન કરજો.
એટલે હમણાં આ તઈના લીધે ભૂલી ગયો યાર.
એટલે રઘુબા, મારમાં ફોન આવ્યો તો પણ મેં તો ઉપાડ્યો જ નહીં.
જો
એટલે ફોન તાર ના પડે તાણે.
ઓ લાયા તાન તો
અલે મને ખબર પડી ગઈ, ઓણે ચમ નહીં ઉઠાયો હોય કે એને તો આવશે ને તો મને હળગાવા નહીં મળે એવું છે.
નહીં મળે.
હું કહું એ રાવણ જેવો યાર, એને કીધું નહીં આપડે.
એ શું થયું? રાવણ જેવો રોવા હું લેવા
હા,
રોવું લેવા રોવું લેવા.
મારશે રે આઈ.
એનો મારશે?
અરે ના મારા મારતો છે રહ્યો.
અરે નહીં મારે, હું થઈ જવાનું એમાં મોય.
હા અલે અલે રોશો નહીં, રોશો નહીં.
ફોન કર્યો નહીં? ફોન કર્યો તો ફોન નહીં કર્યો? ફોન કર્યો તો?
મોબાઈલ હો રાવણ, મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
અરે હે
ના હું બારે,
ના, મોબાઈલ રાવણ તો
હું બારે
ઓય કે રાવણ છે, ઓય
અને અમે શું કરશું તા?
તાણ અમે
કે રાવણ છે લે.
અમે શું કરશું?
તમે તો
ઓય હાલ તો કીધું રાવણ તમારાથી બાળો.
તો પેલાને બોલાવો.
પેલા બોલાવો યાર, નહીં ચાલે હવે.
હજુ ઈકન જીએ બધું કમ્પેર કરીએ, એને ફોન કરીએ, ઉઠાવો કે નહીં ઉઠાવતો.
હા, હાલે હેડો
ના આવે
પેટી માગી દઈ
હેડો
તો ભાઈ આપણો
કાઢી દીધી.
હેડો હેડો હેડો.
કરી દેવાનો આપણો કામકાજ. લે હાલો
ચાલો.
પેટી
હાલ ભાઈ રાખ તો તું હડકાઈ મોટા મેમ્બર બની જો.
એ નહીં, એ નહીં, એ ના લેવાય.
કયું?
પેટી તો નહીં, પેટી ચૂંટા આવે.
અલે આ ગોળી ઉલા લીધી. હા
એટલે કોળી મે,
દોરી ના હેડા ઈમાં દોરી હેડા ને પેલો નો
કોણ? હા આ હોકળી લઈ લે એક જણ તાન.
એટલે કોળી ના લેવાય લે.
અરે આ બધું ના લેવાનું હોય, નહીં લેવાનું એવું
હું આબરૂ આબરૂ કાઢો અલ્યા, એ આપણે પુણ્યનું કામ.
અને દોરી હેડશે તો
અરે પણ નહીં
અલ્યા પણ એ રાવણ હડકા જાવ તો કોળી બોળી શું કરવી હે?
તાણ.
એના ભાઈ આવી જાવ તું કરશો.
નહીં લેવો આપણે.
ના સાચે
બતાવ, લેતો નહીં, બતાવું બતાવું બતાવું.
આ ભરે, હાલો ભરે ઓ ભરે, લ્યો લ્યો પેટી લ્યો.
એ આ વસ્તુ હે ને બધું કોમ કરશે, આ વસ્તુ બધું કોમ કરશે. હળગાવતા હું હળગાવજો.
આ હા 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 હા,
લે હાલો. અલે વના લે લઈ જવો પડશે, હમ ઉપાડવો પડશે.
રાવણ જબરો બનાવ્યો. હા,
ઉપાડો બધા ભેગા થઈ
ચાર જણા થો, ચાર જણા.
ઉપાડો.
આમ ફેરો ફેરો ફેરો,
આમ સીધો કરો, ઉપાડો.
પગ પકડો, પગ પકડો.
ઉપાડો રડો. એ શાકન જોઈને લે કરજો રે.
અલે આ કોક હતું.
અલ્યા ગો તો ખરી યાર, આ શકન જોઈને નીકળજો.
હું ગો હું ગો સકન જોયા નહીં?
ચો જોયા? હા,
અરે આ આમાં હું ગાવું પડે ખરા
ગાવું જ પડે ને તાણે.
એવું ખબર નહીં. આરે ભાઈ, અરે ભાઈ ગાજો
ઓથે ઓથે ઓથે
એ
પથાઈ
ઓથે
ચોથી આયો રે, ચોથી આયો રે, આ બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે.
ચોથી આયો રે, ચોથી આયો રે,
પેલા કલાના બુંદા જો તો.
અરે તું લાલ્યા જેવો લાગો, લાલ્યા જેવો લાગે રહ્યો, લાલ્યા જેવો.
અરે એવું
અરે આ તો શીખો મને હગાવાળા યાર કે મોને લઈને યાર.
અલે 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 વજન બહુ હોવાનો
આ લાલ જ છે.
ઓ મેલો મેલો વાય કળ હવે મેલો.
ઓય નહીં
કોઈ નહીં, પેલા કણ લ્યો, પેલા કણ.
તો લે હ
ઈ લેવું હા, લ્યો હાલો.
ઓ વ બહુ ભારે હા
ઓય ના હળગાવાય.
અલે એ આ ઠાઠડી ઉપાડે ઉપાડી તમે યાર.
તમે કહો.
ઓ સીધો કરો, સીધો કરો.
અરે સીધો કરો, સીધો કરો કે યાર. અરે વજન યાર.
કોડા ભેગા થયા બધાય.
અરે તું ટેકો તો ખરો યાર, આગળ આગળ જવાનું. અમન થાક લાગ્યો ઉપાડી પડે.
અલ્યા ભાઈ હું પેલું આગળ
તો વજન કેટલો હ
લાવ પેલું ગાલવાનું.
આગળ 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 હું સેટિંગ કરું ઉભો મારા બહુ વધુ વાળો.
લ્યો કે દે. અરે હોફી ગયા ઉપાડી ઉપાડીને તો.
હા તે હોફાય નતા
તારા પ્લાન કોઈ જિંદગીમાં સક્સેસ હોય કોઈ તારા પ્લાન કોઈ દારો?
તાણ. આ જોજે આમાં હું જોઈ રહ્યો એટલે મને બીક લાગવાની.
બધું લાલભાઈ તમે જો પેલું
અલે ઉપાડો કે યાર.
અલા ભાઈ,
હા
કરો, બધું ઊભું રાખવાનું.
પેલું શેલ્ફુ કે પેલું સંતુ શું કહેવાય પેલું પેલું પાડે શું કહેવાય પેલું
અલે સંતુષ શું કહેવાય ને, હું ભૂલી ગયો.
છે ને
અલે
પેલું પાડતા નહીં આગળથી આમ પાડતા પેલું
ચીક નહીં બોલાય રહ્યું.
Selfie selfie
અલે હા એ સેલ્ફી
સેલ્ફી. ઓ ઓ હેડો હેડો.
લેડો
એ ઈ જઈને પાડીએ. હા ઓય ચો હાલ પાડીશું.
લાલ પીળી લાઈટો કરો
લે સેલ્ફી ના પવાય.
રાવણ મારે જોવું છે.
પણ મારે જોવું છે.
હળગાવાનો. હા હળગાવાનો.
હા હા, બોલ તમે કહો, તમે કહો, તમે કહો.
હા તાણ એ મને નહીં આવડતું એવું તો હળગાવાનું.
આયો
હળ
બધા પટી ગયો. આ બજાઓ, આ બજાઓ.
જા.
જુઓ
કમ્પ્લીટ થઈ ગયું.
complete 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 complete.
એ મહેશ હેડકા બુડાવો આમ
ઓલે આયો યાર, એ જોવું પડે આમાં ના હતો
બોધે નહીં. ઉતરી બગડા, ઉતરી બંધ
ઉતરી બમતી બોધ્યો નહીં.
ઉતરી બંધ બધ્યો.
હા એ વાત સાચી. અલે હું મને તો
એ તો મળ્યું, એ તો મળ્યું, એ તો મળ્યું.
હા, મલાલ
ના
બતાવજો,
મનાલ
ના લે જોઈ લે.
બતાવો કે ખાલી
મનાલ તું
હું લઈ લીધો, મેં લઈ લીધો. એ મારો ભાઈ યાર, અલે મારો છે, મારો હ.
હા?
મને તો બતાવો.
મારો છોકરો જાણો તો તે ખેતરમાં હતો ને એટલે મરી ગયું.
અત્યારથી અત્યારથી છોકરું આવી ગયું.
અલે ગયડા થયા
ના પાડતો તો ના પાડતો તો
હા, ગયડા થયા વાત.
તાણ.
આટલા ગયા તો નતું છોકરું આવી ગયું.
મારી વાત ભણ, આ એક કેળા લગાવ કર્યું અને આખું પેલું બંડલ બધું કર્યું.
હા હા અરે નાઈ જા તો લઈ.
અલે એ પેટી લાય તો તે પેટી
તાણ
બતાવાય જ નહીં.
પેટી આવી બા ગીજામાં મુવર ગાય
હળગાય હું હળગાવ. અલે મજૂરી અમે કરી હા.
હુમી કરી હે.
તાણ
અમે અમે નહીં કરી મજૂરી, અમે કરી જ નહીં મજૂરી, તમે એકલા જ મજૂરી કરી છે.
એ માલા, અમે હું આ રશિયા ભરવા આયા છીએ?
દો એ એ અલે ઊભો રાખ, ઊભો રાખ યાર. દોત દેખાય હું મજૂરી કરી છે.
તો દોત તો દેખાય જ ને, હાથી દોત દેખાય ને મારે તમને ના દેખાય દોત.
અલે એ તો હાથી તો હાથી.
સાચી
વાત સાચી હો.
હા તું
સાચી વાત.
હાથી દોત દેખાય ને તાણ એ હાથી ગણો જે ગણું ગણો ગયો.
હાથી હાથી
હાથી
આ તો હાથી નહીં,
હા
તાણ
એવું ના કહેતા કે હું ભાઈને વભો તમે કહો તો વજન ઉજવું પાડે હો.
તાણ
આ બોમાનો ખાલી અમે હેવું પડ્યો
અમે નહીં ઉપાડ્યો.
ના, મજૂરી અમે કરી બે જ.
તાણ
હા પૂળા અમે ગાલ્યા
તો
આપણે જોઈ રહ્યા હતા.
હે. હે
ભાઈ હળગાય તો હું યાર
ના
તમે બધા યાર લપડા હોય કંટાળા તમારા. તમારા જોડે હવાજ નહીં ગયો તમારા જોડે તો યાર.
ચોકન લપડા હી ચમ
આ લાલ તો હમુદો પેલો થઈ ગયો.
ઓમ હેડ કે ઓમ હેડ કા તો કા જાય.
લે તો મારતો નહીં ફોડવું નહીં, હું તો જાઉં ઘેર. નહીં મારતો
ના ના એ એ મહેશભાઈ,
લે નહીં જવું મહેશભાઈ.
તાણ યાર,
નહીં નહીં જાઉં નહીં જાઉં નહીં જાઉં નહીં જાઉં.
અલે આ રિહાવા ના હોય યાર, એના છોકરા ગોરે મી તમે
તાણ યાર અમે મજૂરી નહીં કરી.
આ ફોડવા કરો હેડો, ફોડવા
આ જોજો કાઢ
આ આ
કરો હેડો.
નાખ્યું, આ કાઢ.
કાઢી નાખી દીધું કે નહીં ફોડવો,
ધોત્યાનો રીસે પર ધોત્યાનો શેડો કાઢ નાખ્યો.
ગુરુજી
હું મળી એમાં ધોત્યાનો શેડો કાઢ નાખી.
લે કોઈ કોઈ ફોજી લેજો, ફોજી
લાવજે હડકાવજે પેટી લાયા.
પણ ડિબેટ જ નહીં.
પણ આ કાઢીને નાખી દીધી ડીવેટ.
અરે ડીવેટ જ નહીં,
એટલે ભોડા ફોડવા કહું તાન.
ના ફૂટ.
ઓહ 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 ઓહ, મન તો લીધા વગર ચેવા આવી ગયા અને ચેવા પા ઝઘડા કરી કે હું ફોડું, હું પેલો કે હું ફોડું. ફોડવામાં તો આ વિકુ ભા ફોડશી રાવણ. તમે લડો, લડ્યા મરી જો. રાવણ તો આ આપણે જ ફોડવાના ઈ.
હારું.
અરે આય પેટી લાવજે, હું ફોડી આવું.
હા ના ના હું
લડો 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 લડો.
અરે હું ફોડો યાર.
અલ્યા અમે જોવા નહીં આયા ભાઈ,
ચમ આપણે ફોડવા નહીં આયા?
અમે જોવા નહીં આયા.
અરે ફોડવા નહીં, હળગાવા
લે ઓય, હું રશિયા ભરવા આયા છીએ
હળગાવા આયા છીએ.
તો પછી લાવો કે પેટી હું ફોડી દઉં.
પેટી લાયા.
પેટી તો મારા ફાળિયામાં ફાળિયામાં મારા.
અરે
આ તો મેલી ફાડી એમ તાર.
અરે આ ચાલુ થયો આ તો.
અરે વરસાદ ચાલુ થયો તાકડો.
હા શું કરશો?
હા અરે તું તું શું કરી દેવાય કાન?
લ્યા, આ લગાવ લે. આ ચાલ આવે લે.
અરે આપણે આપણે
અરે આ જો હું કહેતો તો ને
અરે હું કહેતો તો
પેટી લા, હગાજીએ હગાજીએ. પેટી કાઢ, પેટી કાઢ જલ્દી.
હળગાવ હળગાવ હળગાવ. હા એને ફોન હો પડે. હા હારું હારું કામ કર્યું હે ને તાણ એ હળગાય હારું જ કર્યું હે
હગલે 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 હું હારું કર્યું તમે લડવા ઊંચા આવતા નહીં ને.
તમે
તે પછી કોક હળગાઈ જાય તાણ.
તમે મને કહેવા નતા રહ્યા ને એટલે મારા
ટેટા ઢાળ્યા તમે તો લે.
હળગાવ. અરે પેટું ના પડશે તું હળગાવ. આર્યું આર્યું હળગાવ થોડું હળગાવ. પેટું ના ફોડ કરતી હળગાવ. નહીં હળગાવ આર્યું વાળા હાથ નહીં હળગાય કે નહીં યાર? કેવું હળગાયું હો?
લે લાલ હું હરગાવ, તમે હરગાવ.
અરે વરસાદ પેલા હળગવા દે થોડું.
લે હું તો ઉતરી ભરાયો વિકા,
એટલે વિકા ઉપર ઉતરી.
ઉતરી બોમ.
એટલે ઉતરી ભરાયો.
હા, કેટલા કેટલા આગળ ઉતરી? ભલે આરી આરી ઓલવાઈ જાય. નહીં કહેતો ઓલવાઈ જાય યાર.
જો જો.
ભલા.
હળગ્યો હળગ્યો રે રાવણ
આજે હળગ્યો રે.
અરે આપણે માતાજી હરખાઈ જાય હો.
અરે
પકડ્યો નહીં.
અરે
ભલે ખેંચો કર્યો.
અરે અરે મરી જાય એ ટેટા હાલ્યા બોય.
અરે મને ઓલ્યા પકડ્યો પણ, અરે મને ઓલ્યા પકડ્યો પણ,
ગાલો એને એને ગાલો.
મને અહીંયા મને મને.
લે તું યાર હું લે આ બધા એને ગાલો મેં ગાલો.
અમે દશેરાનું દશેરાના દિવસે આજે રાવણને હળગાવીએ છીએ. તેની વિધિ મેં પૂરી કરી દીધી. તો બધા ભાઈઓને નમ્ર વિનંતી કે અમારો વીડિયો જોજો, બહુ જોરદાર આવશે એ તો.
હેલો મિત્રો, અમે આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો તો, અમે આ દર્શનનો વિડીયો બનાવ્યો તો તમને ગમ્યો હોય તો લાઈક શેર અને કોમેન્ટ કરજો. અમે આ રાવણનું દહન કર્યું હોય. બીજોમાં મહેશભાઈ કહીશી. બોલો મહેશભાઈ.
જય માતાજી મિત્રો. ખરેખર અમે બધા ભાઈઓ ભેગા થઈ અને આ રાવણનું દહન કર્યું તે બદલ એક વિડીયો એવો આવશે ને જોરદાર આવશે, એટલે જોજો અને જોવાની મજા આવશે અને થોડો સપોર્ટ કરજો. તમે તમારા સપોર્ટ વગર અમારે કશું જ નહીં.
કઈ છે નહીં.
તમારો સપોર્ટ હશે તો અમે આગળ વધશું અને અમારો વિડીયો જોજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા
જય માતા જય માતાજી મિત્રો. અમે રાવણનું દહન તો કરી નાખ્યું, પણ મોસમે પાછો વરસાદ હતો, પણ અમારી આબુ રાખી હ અને જો ચાલુ જ છે આ રાવણ જો.
અને આપણે આપણું ખરે રાશિ હા જોગણી
મા જોગણી
હા, જોગણી રાશી.
બોલો સિયા રામચંદ્ર કી.
ચંદ્ર કી જય.